રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિકસિત ભારતમાં મહિલાઓની ભૂમિકાને દર્શાવી અતિ મહત્વપૂર્ણ. નારી શક્તિથી વિકસિત ભારત વિષય પર આયોજિત રાષ્ટ્રીય સંમેલનમાં મહિલાઓને રાજકીય, આર્થિક અને સામાજિક રૂપથી સશક્ત બનાવવા આપ્યું જોર. દિલ્હીની મહિલાઓને દિલ્હીના મહિલા મુખ્યમંત્રીની ભેટ. મહિલા સમૃદ્ધિ યોજનાને દિલ્હી કેબિનેટની મંજૂરી. દર મહિને મહિલાઓને મળશે રૂપિયા 2500. કેબિનેટે રૂપિયા 5100 કરોડના બજેટની કરી ફાળવણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 11 અને 12 માર્ચે મોરેશિયસના પ્રવાસે. મોરેશિયસના રાષ્ટ્રીય દિવસ પર પ્રધાનમંત્રીને કરાયા આમંત્રિત. ભારતીય મદદ સાથે તૈયાર થયેલ પરિયોજનાઓનું મોરેશિયસના પ્રધાનમંત્રી સાથે કરશે ઉદ્ઘાટન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવસારીમાં રોડ શો બાદ 1 લાખ લખપતિ દીદીઓને કર્યું સંબોધન. આગામી 5 વર્ષમાં 3 કરોડ લખપતિ દીદી બનાવવાનો પ્રધાનમંત્રીનો સંકલ્પ. કાર્યક્રમમાં 41,000 લખપતિ દીદી સહિત 1.5 લાખ મહિલાઓનું કર્યું સન્માન. જી સફલ અને જી મૈત્રીનો કરાવ્યો પ્રારંભ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કોડીનારની 3 સહકારી સુગર મિલોના પુનરુત્થાન અને આધુનિકીકરણનો કર્યો પ્રારંભ. જૂનાગઢમાં બ્રહ્માનંદ વિદ્યાધામમાં શિક્ષા અને સેવા સંબંધી વિવિધ કાર્યોનું કર્યું લોકાર્પણ. કહ્યું, મોદી સરકાર દેશની સુરક્ષામાં નથી છોડી રહી કોઈ કસર. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સંવર્ગમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની યોજાશે લેખિત પરીક્ષા. 13 એપ્રિલના રોજ એક જ દિવસમાં લેવાશે 2 પેપર. આવતીકાલે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાશે ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચ. ભારત અને ન્યૂઝીલેન્ડની ટીમ ચેમ્પિયન બનવા માટે આમને સામને. બંને ટીમો ચેમ્પિયન બનવા માટે કરી રહી છે તનતોડ મહેનત.